ભરૂચ જિલ્લા કોટના પાછળ ગેટ નજીક આવેલ લોખંડના પાઇપમાં એક વૃદ્ધાનો પગ ફસાઈ ગયો હતો પાલિકાના લશ્કરોએ દોડી આવી સલામત રીતે પગ બહાર કાઢ્યો હતો ભરૂચ શહેરમાં ચોમાસાના સીઝનનો પ્રથમ વરસાદ વરસ્યો હતો જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ હતી વરસાદના કારણે માર્ગ પર ભીનાશ જોવા મળી હતી આ સમયે એક વૃદ્ધા પોતાના કામથી પાછળના ગેટથી જિલ્લા કોર્ટમાં જઈ રહ્યા હતા તે સમયે ગેટ પર લાગેલા લોખંડ પર પગ મૂકતા પગ લપસી જતા તેઓનું ઘૂંટણ સુધીનો પગ પાઇપમાં જઈને ફસાઈ ગયો હતો આ સમયે વૃદ્ધાની બૂમથી ત્યાંથી પસાર થતા લોકો પણ તેની મદદ માટે દોડી આવ્યા હતા પરંતુ પાઇપો ઘણા મજબૂત અને વૃદ્ધાનો પગ બરાબર ફસાઈ ગયો હોય તેને કાઢવો મુશ્કેલ બન્યું હતું આ અંગે ત્યાં હાજર લોકોએ ભરિષ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને જાણ કરતાં તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા તેઓએ તેમની પાસેના સાધનો વડે ગણતરીના સમયમાં જ વૃદ્ધાનો પગ સલામત રીતે બહાર કાઢી લીધો હતો પરંતુ વૃદ્ધાને પગમાં ઈજાઓ પહોંચી હોય તેવું લાગતા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી